Good morning friends, મારા ભાઈઓ, બહેનો, મિત્રો, અહીં તમે સૌ પધાર્યા છો એ બદલ હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું કે માતાજીના ધામમાં તમે ખૂબ સારી સંખ્યામાં અને આવ્યા છો દૂર દૂરથી. તો તમને બધાને આજે નવરાત્રિ પણ ચૈત્ર ચાલતા છે, તો માતાજીના તરફથી હું સૌને આભાર વ્યક્ત કરું છું. સૌને મારા માતાજી તરફથી, ધામ તરફથી સૌને શુભેચ્છા. સૌ તમે કુશળ રહો, સારી રીતે જીવનની અંદર પ્રગતિ કરો અને આ દુઃખોમાંથી બહાર નીકળો એવી હું આશા રાખું છું. અને સૌને આ વિડીયોમાં મારા વતી સૌને સહપરિવાર ખુશ મંગલ રહે, જીવનમાં પ્રગતિ થાય અને આગળ વધે એવી મારા સર્વત્ર સનાતન ધર્મ પ્રેમીઓને મારા હાર્દિક શુભકામના. તો આપણે ક્યાંથી આવ્યા છો?
અમે બોડલાઈથી આવ્યા છીએ.
બોડલાઈ? હા. પહેલી વાર આવ્યા?
પહેલી વાર આવ્યા.
બરોબર છે. આ મમ્મી પપ્પા છે તમારા? હા. શું છે માજી, તમારું નામ?
હા, ઇન્દુ.
ઇન્દુબેન. તમારું?
મારું જસુ.
જસુ. ચાલો, આપણે દવા પીધી છે, તમને આ ઉકાળો કાઢો આપ્યો, દવા તમે પીધી એટલે બધા ધામમાં ફરી આવ્યા? કેવું છે?
સારું છે, સારું.
બધે ફરી વળ્યા?
બધે ફરી વળ્યા.
તો તમને કેવું લાગે છે હવે?
સારું, સારું લાગે, સારું.
માજી, તમને?
સારું લાગે.
હા, તમે ખુશ થયા કે કેમ છે?
ખુશ થયા.
તમારા મમ્મી પપ્પાને?
તો મોટા પપ્પા જેવા લાગે.
મોટા પપ્પા કહેવાય. હા, એટલે તમારે એના ભાઈના પોયરા. હા, કેવું છે માઈનું ધામ?
સારું છે, સારું છે.
સારું ને? તમે આટલા દૂરથી આવ્યા તો ખુશ થયા કે અહીંયા આવીને? ખુશ ને? માજી, તમે?
ખુશ જ.
હા, ચાલો, તમે બધા ખુશ ને? તો બધા પ્રેમીઓ આપણા સુખ દુઃખના જે કોઈ આપણા સમાજમાં હોય તેને જાણ પણ આપણે કરવાનું અને એને સાથે આવે તો લઈ આવવાનું. આપણા જીવનમાં સેવા એ બહુ મોટી મહત્વ છે, બરાબર ને? એકબીજા સાથે આપણે હળીમળીને જવાનું છે ને હળીમળીને રહેવાનું છે. એ જ આપણો પ્રેમ ને એમાં જ આપણા ભગવાન પણ રાજી રહે. કાકાને દવા પાવી ને તમને? કાકા, એકવાર પાવી, તો હવે તમે ફરતા છો? ફરો છો ને? કેવું લાગે?
સારું લાગે.
સારું લાગે. ચાલો, સરસ. આ બાજુ ભાઈને આપણે પૂછી લઈએ. આપણે શું નામ?
હરસિંહ.
હરસિંહભાઈ.
હા.
તમે પહેલી વાર આવ્યા કે બીજી વાર આવ્યા?
બીજી વાર.
બીજી વાર ને? ઊભા થઈ જાવ, જોઈએ વારું. હા, તો આપણે તમે જ્યારે પહેલી વાર આવેલા ત્યારે આપણે કેવી પરિસ્થિતિ હતી એને?
ચાલવાની બધી આપદા હતી.
ચાલવાની તકલીફ હતી.
આપદા.
આ તમારા જમાઈ છે, ઊભા રાખી જાઓ.
જમાઈ
આપણે અમારા સસરાને અત્યાર સુધી તમે પ્યારે લઈને આવેલા ત્યારે કેવી કેવી કોઈ દવા એવું આપતા હતા?
હા, એ સુગર પ્રેશરની ચાલતી હતી.
હા.
તો સારું નહીં થાય.
હા.
એટલે એકબીજાએ કહ્યું એટલે અહીંયા આવેલા.
હા, હા.
હા, એટલે પહેલી વાર આવ્યા એટલે માલિશથી બધું દવા પીધું, એટલે સારું લાગ્યું.
હા.
હવે બીજી ફેર આવ્યા એમ.
હા, તો દવાખાનાની સુગર પ્રેશરની દવા આપતા છે કે બંધ છે?
હમણાં બંધ છે.
તે દાડની
તે દિવસની પીતા જ નથી, દવા જ નથી લેતા, ખાલી આ કાઢો અને આપણા દેશી દવા જ જતી અહીંની જ ચાલતી છે.
હા, દેશી દવા એની જ બધી ચાલતી છે.
તો તમને ફરક લાગે કે?
હા હા, હા, લાગે.
ફરક લાગે? તો પછી આપણે થોડુંક એમાંથી બહાર નીકળવાનું છે અને આપણે પોતાની ખાણીપીણી પર થોડું ધ્યાન આપો, બરાબર ને? ગમે તેવી દવા નહીં લાખો, શરીર આપણું બરબાદ થઈ જાય, આપણને બગડી જવાય. થોડું ધ્યાન આપો. જીવનમાં સુખી થવું હોય તો જેવું તેવું ખાવો નહીં ને જ્યાં ત્યાં ખાવું નહીં. થોડુંક તમે ધ્યાન આપો, કેમ કે આપણે બધા આદિવાસી છે અને આપણા બધાની કોઈ એવી બધી મૂંડી નહીં હોય ઘરે. આપણે કંઈક મહેનત મજૂરી કરીને પૈસા ભેગા કરતા હોય ને એ પૈસા તમારા બધા હોસ્પિટલોની અંદર નીકળી જાય. હવે તો તમે જાણો છો કેવી મોટી ચાર્જ છે, પૈસાનો કેટલો ખર્ચ થાય, બરાબર ને? તો આપણે ઘરમાં જ અમુક તો દવાઓ છે, આપણે આયુર્વેદ તરફ પણ તમે વળો અને ઘરમાંથી થોડી થોડી આવી સામગ્રી છે એમાંથી પણ આયુર્વેદનો તમે ઉપયોગ કરતા શીખો, જેથી કરીને તમને થોડા ઘણા પૈસા બચે જીવનમાં અને તમે દુઃખમાંથી બહાર નીકળો, બરાબર કે નહીં? હા, તો હું કહેવા માગું હરસિંહભાઈ, હવે તમે કેવો લાગે તમને?
સારું લાગે.
હવે તમે સારા થઈ જાઓ ને?
હા.
હવે કોઈ ટેન્શન નથી ને?
નથી.
ચાલો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી. ચાલો, ખૂબ ખૂબ તમારા બધા ભક્તોને આભાર. અને અહીં પધારેલા જે ભાઈઓ છે, બહેનો છે, દાદા દાદી જે કોઈ આવ્યા છે એ સૌને, કાકા તમને કેવું લાગે છે?
સારું લાગે.
સારું લાગે? દવા પીધી?
પીધી.
હા, મંદિરમાં દર્શન કરી આવ્યા?
કરી આવ્યા.
બધે ફરી આવ્યા?
ફરી આવ્યા.
હા, હવે તમારે બી જે કઈ કઈ જે દવાઓ લેતા છે તમે, બરાબર? હવે તારે એક બે ટાઈમ તમે લેહો ને એટલે તમારે બધી દવા પીવાની જરૂર નહીં પડે, કેમ કે દવાના રિલેક્શનથી તમારા ગાલ ઉપર સોજા આવી ગયો. આજે એ રિલેક્શન કહેવાય, કેમ કે આપણું શરીર બહુ નાજુક છે. બધા કરતાં માણસનું શરીર નાજુક છે, એટલે આટલી બધી દવા આપણે નહીં લાખવી જોઈએ. સોજો બી આવી ગયો ભાઈનો, બરાબર ને? મારે પૈસાનો જ મહત્વ નથી કાકા, અહીંયા તમે આવ્યા એટલે તમે બધા મારા જ પરિવાર છો. મારે ખાલી આ ધંધા હાથે લેવું દેવું નથી, મેં તો સેવા કરતો છું, સેવા કરતો જ રહીશ. તમે બધા આવે એટલે મારી જે કંઈ સેવા છે, તમે રાતના આવે તો પણ સેવા કરા, બરાબર? આપણું અહીંયા કોઈ અભિમાન નહીં કે કોઈ એવી વસ્તુ નથી. તમે જ્યારે બી આવો હું સેવા કરીશ. હવે તમે જોયું ને બધી સેવા કેવી છે મારી, કેવી લાગે તમને? મેં સેવા આપી તો તમે બધાને સારું લાગ્યું? સારું લાગ્યું. તમને માર્ગદર્શન આપ્યું, શું પરેજી પાડવું એ પણ કીધું, બરાબર ને? તમારા જીવનમાં શું ધ્યાન આપવાનું છે એ પણ તમને કીધું. આવું તમને કોઈ કહે ખરું?
બધું દેવતાને પૂજા કર્યા, બોલે કે સારું શું કરજો.
કંઈ નહીં કહે ને? હા, બરોબર છે.
અમે આવશું.
એટલે હવે આવા પ્રેમથી જો કોઈક આપણને સમજાવે તો જીવનમાં આપણે જરૂર જરૂરથી આ દુઃખમાંથી આપણે બહાર નીકળી જઈએ, બરોબર કે નહીં? તો જીવનમાં આપણે થોડીક ભૂલ આપણી બી થઈ જાય એવું, એટલે આપણે એમ નહીં માનવાનું કે દવા પી લઈને હું હાર જ થઈ જવા.
હા,
તો આ પહેલાં આપણી બી કંઈ ભૂલ હોય તો એની પણ આપણે સ્વીકાર કરવું પડે કે ભાઈ, મારાથી બી કંઈક ભૂલ થઈ હશે તો આપણે બે હાથ જોડીને માફી માગી લેવાનું, નમી જવાનું, એટલું જ ને?
થઈ છે. નમી જવાનું.
બરાબર. તો ફ્રેન્ડ્સ, આટલા બધા આપણા ભક્તો આવ્યા છે, દુખિયારા છે, તો આ બધાને કહેવું છે કે અહીંયા આવ્યા છે માતાજીના ધામમાં, આ દેવળિયા વન ધામ કુંભિયા, ને બધા ખુશ છે. ખુશ છો ને તમે? તમને કંઈ ખોટું લાગે એવું થયું અહીંયા? ને આ બધી વસ્તુ તમારે દેખતા જ છે ને?
ખુશ અમે.
ખુશ ને? સરસ સરસ. તો
ની ચડાય તો ચડી આવ્યો દેવતો.
આટલો ડુંગરો ચડી આવ્યા?
ચડી આવ્યો.
તો પછી જોયું ને, લાકડી લઈને ચાલતા હતા તમે? હા, પણ હમણાં તો ડુંગર ચડી આવ્યા. તમારા પપ્પા કે? હા, ડુંગરો ચડી આવ્યા. તમે જોયું ને, આપણે કંઈ જ નથી, ખાલી આ કાઢો કાઢો છે. આ જો ખાલી આપણે દવાથી કચરામાંથી ઉકાળતા છે, ખાલી માલિશ કરતા છે અને લોકોને આપણે ખાલી પાવતા છે, એટલું જ ને, બીજું કંઈ નહીં ને?
દેવતાઓ જોઈ આવ્યા, તારી વસ્તુ બધી જોઈ આવ્યા.
હા, સરસ. કેવી છે મારી સેવાના મંદિરમાં કેવું છે બધું?
સેવાઓ છે એટલે તારે જમીનમાં વસ્તુ બી છે.
હા.
જાણતો છે.
હે, જોઈ આવ્યા?
બેહતો છે.
હા.
માણસ તમારે જો હવે બેહતો છે, એમાંથી મને કરેલું.
હા. હા, બરોબર. બહુ સરસ, બહુ સરસ. એટલે આપણો જે સનાતન ધર્મ છે, આપણે જે પ્રકૃતિના દેવોને પૂજક છે, સદાંતર એ જ છે મૂળ. આપણે મૂળ નિવાસી છે અનાદિકાળથી, બરોબર ને? તો આપણે દુઃખ કંઈક ને કંઈક નિવારણ કરવા માટે આપણે પ્રયત્ન કરીશું તો આપણે કોઈ જગ્યાએ જવાની, ધર્મ પરિવર્તન કરવાની, કોઈ ભગવાનને બદલવાનું એ કંઈ જરૂરી છે ખરું? એક દાડે બધા મરી જ જવાના છે, કોઈ રહેવાનું નથી અહીંયા, બરાબર ને? તો આવું આપણે કોઈ ખોટું કામ કરવાનું નથી. અધર્મ આવીને બદલવાનું, જરાક બીમાર પડે એટલે ધર્મ બદલી નાખવાનો, અને કદાચ ધર્મ બદલીને પાછા નહીં બીમાર પડે એની ગેરંટી હું?
પછી
તો પછી એ તો સુખ દુઃખ છે જીવનમાં, બરોબર કે નહીં? થોડો સામનો આપણે કરવો પડે.
કરવું પડે.
એમાં હું ધર્મ બદલવાનો ને બીજાને ત્યાં જવાનું, આ થઈ ગયું, પેલું થઈ ગયું ને.
ધર્મ લેવાનું, બીજું કરવાનું, બીજું કરવાનું એ.
હા. આપણે જન્મથી જ માનવ ધર્મ છે. જ્યારથી સૃષ્ટિ બની ત્યારથી આપણો માનવ ધર્મ છે જ અહીંયા. એટલે જેને ધર્મ નથી એને જરૂર છે ધર્મ બદલવાનું, કેમ કે એને કોઈ જીવનમાં કામ જ નહીં કર્યું હોય તો એટલે જ ને એને ધર્મ બદલવું પડ્યું.
કામેથી કર્યું
પણ જે સારા માણસ છે, સત્ય માણસ છે, એને ખબર છે કે જો માનવ ધર્મ જન્મથી જ્યારથી આ દુનિયા બની ત્યારથી માનવ ધર્મ છે જ આપણો, દયા, પ્રેમ અને ભાવ, બરાબર ને મિત્રો? તો ચાલો મિત્રો, હવે હું તમારી પાસે રજા લઉં, મને વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.